હો એમ પુછીને થાય કંઈ પ્રેમ, પુછીને થાય કંઈ પ્રેમ.
ચા કમ શક્કર જ બનાવી છે.
જા, વાટકીમાં થોડી ખાંડ લઈ આવ. જમવામાં શું બનાવવાની છે?
ભડકું કઢી ને કારેલાનું શાક.
અપર્ણા, આ ઘર છે, હોસ્પિટલ નથી.
હું પણ એ જ કહું છું, આ ઘર છે, હોટલ નહીં.
મને તો એકે એક માથાના મળ્યા છે. અપર્ણા, એકાદ આથેલું મરચું તો આપ.
કેમ, ફરીવાર ફિશરનું ઓપરેશન કરાવવું છે?
એક મરચાથી કાંઈ નહીં થાય. હાથ શું કામ બગાડ્યા? બરણી જ લાવી હતી ને.
આખી બરણી લાવી હોત તમે એકથી અટકત નહીં ને.
તને મારા પર આટલો પણ ભરોસો નથી?
તમારા પર તો ગળા સુધીનો ભરોસો છે, પણ તમારા જીભ પર જરાય ભરોસો નથી. કારેલા બધા જ ખાઈ જજો.
હો પુછીને થાય કંઈ પ્રેમ, પુછીને થાય કંઈ પ્રેમ, એમ પુછીને થાય કંઈ પ્રેમ.
गोल चक्कर में घुमाएगा। जितनी आपकी रफ्तार होगी, सर्कल उतना ही बड़ा होगा और जैसे जैसे सेंट्रीपीटल फोर्स आपको दूर ले जाएगा, रोप टेंशन बढ़ती जाएगी। और अगर आपको कूदना है तो आपको इंतजार करना होगा एक सही मौके का, नहीं तो हमारी मिस ग्रेविटी आपको ले जाएगी सीधा जमीन पर।
જેમ જેમ ઉંમર વધે છે તેમ તેમ માણસ નાનો બાળક બનતો જાય છે.
कम ऑन अंकल, सबको दिखा दो, आप लटकने से बिल्कुल नहीं डरते, जैसे अपनी बीवी से नहीं डरते ना। दिखा दो अंकल, ये वेरी गुड, क्या बात है, टार्जन लग रहे हो। और टाइम थोड़ी।
ભાઈ સમોસા, તને મળવા તો હું સવારથી આતુર હતો. અગરવાલની દુકાનેથી લઈ તો આવ્યો, પણ પેલી મોગેમ્બો અપર્ણા ઘરમાં હતી. ખાઉં છું હું ને પેટમાં એના દુખે છે. મરચું ખાશો તો ફિશર પાછું થશે અને ખાંડ ખાશો તો ડાયાબિટીઝ. જેલના કેદી અને અસ્પતાલના દર્દીને પણ મારા કરતાં વધારે સ્વાદિષ્ટ ખાવાનું મળતું હશે. વધારે નહીં, પણ દિવસમાં બે ચાર વાર તો જીભના ચટાકા કરવા પડે કે નહીં? પણ એ તો ડૉક્ટર ડેંગ બનીને મારે માથે બેસે છે.
તમે ગુરુ છો તો હું ગુરુ ઘંટાલ. તમારી જૂઠી ઊંઘ સામે મારી જૂઠી એક્ઝિટ.
પણ દરવાજો તો અંદરથી બંધ છે, તું અંદર કેવી રીતે આવી?
પાછળનો દરવાજો ખુલ્લો રાખીને ગઈ હતી.
તને આ સમોસાની ખબર કેવી રીતે પડી?
સુગંધ પરથી. હું સવારે દાખલ થઈ ત્યારે જ મને ખબર પડી ગઈ હતી. રસોઈ બનાવતી વખતે ખાખા ખોરાક કરી લીધા હતા. સમોસા તો મેં ક્યારના જોઈ લીધા હતા. સંતાડી પણ દીધા હોત, પણ મારે તો તમને રંગે હાથે પકડવા હતા.
મારી આંતરડી કકળાવીને તને શું મળે છે?
પિશાશી આનંદ. <laughs> દયામનું મોઢું કરવાની કાંઈ જરૂર નથી. તમારા સમોસા માટે ગોળ આમલીની ચટણી લઈને આવી છું.
ઓ પુછીને થાય કંઈ પ્રેમ, પુછીને થાય કંઈ પ્રેમ, એમ પુછીને થાય કંઈ.
મેં થોડાક જ લીધા છે, બાકી તું બિટ્ટુ માટે લઈ જજે.
સાંજ માટે દાળ ઢોકળી બનાવી દીધી છે, જમતા પહેલાં ગરમ કરી લેજો. અડધો પોણો કલાક પછી પાણી પીજો. મરચાં અને ચટાકેદાર વાનગીઓનો આ અઠવાડિયાનો કોટો પૂરો થઈ ગયો છે, એટલે સાંજે માત્ર દાળ ઢોકળી. દૂધ સાથે ખાખરા ખાવાની છૂટ છે. હું જાઉં છું.
અપર્ણા, તું જ મારી રસોઈયણ ને તું જ મારી પળોજણ, તું જ મારી સમોસા ચટણી અને તું જ કારેલાનું શાક.
હો એમ પુછીને થાય કંઈ પ્રેમ,
ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ઓમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
એમ પુછીને થાય કંઈ પ્રેમ, પુછીને થાય કંઈ પ્રેમ.
મને બ્લડ પ્રેશર કે હાર્ટ એટેક તારા લીધે જ આવશે.
આટલું બધું ઓવરરિએક્ટ કરવાની કંઈ જરૂર નથી.
તું મોડી આવી છે, ચા મોડી નહીં બનાવતી.
કમ શક્કર ચા.
અપર્ણા, તું આટલી નિષ્ઠુર કેવી રીતે હોઈ શકે?
મેં પહેલાં જ કહ્યું છે, આટલું બધું ઓવરરિએક્ટ કરવાની કંઈ જરૂર નથી.
આટલી કમ શક્કર ચાલશે?
આજના દિવસ માટે જ છે, કાલથી રેગ્યુલર જ ચા મળશે.
આજે આટલું બધું મોડું કેમ થયું?
બિટ્ટુના લીધે. રિક્ષાવાળાનો છેક છેલ્લે સમયે ફોન આવ્યો, બેન આજે મારાથી નહીં અવાય. બિટ્ટુને સ્કૂલે મૂકવા મારે જવું પડ્યું.
મને એક ફોન કરતાં પેટમાં ચૂંક આવતી હતી.
ના ના, એવું નથી.
આજે તું તો મોઢું ખોલતી જ નહીં. હું અહીંયા નવરા દંડુકા જેવો જ બેઠો હતો ને. બસ ફોન કર્યો હોત તો સ્કૂટર ઉપર બિટ્ટુને સ્કૂલ સુધી મૂકી આવત. મને ફોન કરે તો સવામણનું સપારું ચડી જાય ને. ઘરેથી સર્કલ સુધી ચાલતા ગયા હશે ને ત્યાંથી શેરિંગ રિક્ષામાં બિટ્ટુની સ્કૂલ સુધી. પાછા ફરતી વખતે તો ચાલતા જ આવ્યા હશે. દસ રૂપિયા બચે ને. અપર્ણા, તને કેટલી વાર કહ્યું છે કે વધારાના પૈસાની જરૂર હોય તો માંગી લેવાના.
તમારું પત્યું હોય તો હવે હું કંઈ બોલું? આર્મીમાં હતા એટલે ઘરમાં પણ શબ્દોની મશીન ગન ચલાવવાની ટેવ પડી ગઈ છે.
અપર્ણા, તું મને ધમકાવી રહી છે?
ના, તમે મને ખોટી ખોટી ધમકાવી એનો જવાબ આપી રહી છું. બિટ્ટુને સ્કૂલે મૂકીને રિક્ષામાં જ આવી હતી. ઘરે આવીને એમને દવાખાને લઈ ગઈ હતી. રાતનો પાછો તાવ ચડ્યો હતો.
તો પછી તે એમ કેમ કહ્યું કે મોડું બિટ્ટુને લીધે થયું?
દવાખાને જવાનું તો રાતનું જ નક્કી હતું. બિટ્ટુની બબાલ તો સવારમાં ઊભી થઈ.
તું થોડીક વાર પગ વાળીને પંખા નીચે બેસ, મગજને શરીર બંને હળવા થશે. અપર્ણા, થોડીક ખીચડીને કઢી આપી દેજે.
હો એમ પુછીને થાય કંઈ પ્રેમ, પુછીને થાય કંઈ પ્રેમ.
ટીવી પાસે બે હજાર મૂક્યા છે, જતી વખતે ભૂલ્યા વગર લેતી જજે.
હજુ તો પાછળના સાત હજાર પાછા આપવાના બાકી છે.
તો હિસાબ કિતાબ ફરી ક્યારેક કરી લઈશું.
બીજું કંઈ પણ કામ હોય તો ફોન કરજે. સુધાકરની તબિયત સારી ન હોય તો એક બે દિવસની રજા પાડી દેજે. હું મારું જમવાનું હોટલેથી મંગાવી લઈશ.
મારી રજાના બહાને હોટલથી ચટાકેદાર જમવાનું મગાવવાની કંઈ જરૂર નથી. એવું હશે તો મારા ઘરેથી જમવાનું બનાવીને કોકના હાથે ટિફિન મોકલાવી દઈશ.
જેવી તારી મરજી.
પુછીને થાય કંઈ પ્રેમ, પુછીને થાય કંઈ પ્રેમ, એમ પુછીને થાય કંઈ પ્રેમ.
માત્ર પૈસા ટકે જ નહીં, આત્મજનની જેમ મારા અને મારા પરિવારની ચિંતા કરનાર બે હાથવાળા જવાહર, તમે જ મારા શામળશા શેઠ અને તમે જ મારા શેઠ સગાળશા. હેલો.
એમ પુછીને થાય કંઈ પ્રેમ.
કુદરતની તે કેવી કળા, અણધાર્યું તે આગળ થાય. અપર્ણા એના મનમાં વિચારે, ઘેર જઈને એમની સેવા કરવી છે મારે. મોબાઈલ આવ્યો, વાલો સ્વર્ગે સીધાવ્યો. કુદરતની તે આ કેવી કળા, કુદરતની તે આ કેવી કળા.
સુધાકરને ગયા આજે ત્રણ અઠવાડિયા થયા. બિટ્ટુને તો હજી એ જ નથી સમજાતું કે પપ્પા ક્યાં ગયા, ક્યારે આવશે. તેરમા પછી સગાવાળાઓ પણ પોતપોતાના માળામાં ગોઠવાઈ ગયા. બિટ્ટુ પણ સ્કૂલે ગયો, એટલે ખાલી ઘર કરડવા દોડતું.
તું બેસ, હું તારા માટે ચા બનાવી લાવું.
હું કંઈ અહીંયા મહેમાન બનવા નથી આવી. તમે બેસો, મારું કામ મને જ કરવા દો.
તારા માટે પણ ચા બનાવવાની હોય ને તો જ મારા માટે પણ બનાવજે. પૌવા પણ લાવી રાખ્યા છે, મન હોય તો બે ડીશ બનાવજે.
મારે તમને એક વાત કરવી છે.
એક વાત શું કામ, બે ત્રણ ચાર વાત કર.
હવેથી તમારું સાંજનું જમવાનું પણ સવારે બનાવી દો તો ચાલશે?
દોડશે.
એકચ્યુઅલી મેં બીજું કામ કરવાનો નિર્ણય લીધો છે.
કારણ જાણી શકું?
સુધાકરની ખોટ પૂરી કરવા કંઈક તો કરવું પડશે.
બીજા કામના કેટલા પૈસા મળશે?
મેં ચાર હજાર કહ્યા છે.
મંજૂર. આજથી તારા પગારમાં ચાર હજારનો વધારો કરું છું. મારે પણ તને એક વાત પૂછવી છે. તને વાંધો ન હોય તો બિટ્ટુને રોજ સ્કૂલેથી હવે અહીંયા જ બોલાવી લેવાનો. બપોરે બંને જણા અહીં જ જમો. મારું સાંજનું જમવાનું બનાવી મા દીકરો સાથે ઘેર જાઓ.
મારી બા કહેતી, મીઠા ઝાડના મૂળ ના કપાય.
અરે હું ક્યાં મીઠો લીમડો છું, હું તો કડવો કારેલો.
તમારા માટે બીજી એક ગરમ ભાખરી લાવું?
એક ભાખરી શું કામ? બે, ત્રણ, ચાર લઈ આવ. અપર્ણા, તે હજી સુધી મારા સવાલનો જવાબ મને નથી આપ્યો.
કયા સવાલનો? પહેલો, બીજો, ત્રીજો કે ચોથો?
સવાલના જવાબમાં સવાલ.
બિટ્ટુ માટે ભાખરી શાક લીધા છે.
ને તું શું વા ભરખીને રહીશ?
મેં ગરમ દાળ ભાત ખાઈ લીધા છે.
તો ઠીક. અપર્ણા, આ ઘર તારું જ છે ને તારે એને તારું જ સમજવાનું છે.
સાંજે લીનવાની કચોરી લઈ આવીશ. ચા બનાવીને અચરકચર નાસ્તો કરી લેતા નહીં.
હો એમ પુછીને થાય કંઈ પ્રેમ.
શાક સમારતા શીખવું છે?
મારે શીખવાની જરૂર નથી. ઇનફેક્ટ મને તો શાક બનાવતા પણ આવડે છે. અને શાક જ શું કરવા? દાળ, ભાત, રોટલી. હા, રોટલી ગોળ ન બને, નકશા જેવી બને.
કયા દેશના નકશા જેવી?
એ નક્કી નહીં, કોઈ પણ દેશનો નકશો હોઈ શકે.
સ્વાદ આકાર કરતાં વધારે મહત્વનો હોય છે.
તમને મંજૂર હોય તો આજે તમારા હાથની રસોઈ થઈ જાય.
થઈ જાય, પણ શરતો લાગુ.
શરતો? કઈ શરતો?
<laughs>
અપર્ણા, આજે તારે આરામ ખુરશી પર બેસીને ટીવી જોવાનું ને હું રસોઈ કરીશ. આવી તો કંઈ શરત હોતી હશે?
એકલા એકલા વાતો કરવી તે ગાંડપણની પહેલી નિશાની છે.
ને સ્ત્રીઓને રસોડાથી દૂર રાખવી એ મહાપાપની શરૂઆત.
તું ગમે તે કરી લે, આજે તને હું રસોડામાં નહીં પેસવા દઉં તે નહીં જ પેસવા દઉં. અપર્ણા, એક ગરમ ભાખરી લાવું?
ના, હું હવે જમી રહેવા આવી છું. તમે પણ હવે જમવા બેસી જાઓ.
જરાય નહીં. જ્યાં સુધી તું જમી પરવારીને સોફા ઉપર બેસીને મુખવાસ નહીં લે ત્યાં સુધી તો નહીં જ, અને તે પણ ચૂલો ચોકો કર્યા પછી જ.
તમે હવે વધારે પડતું કરી રહ્યા છો. આવી ખબર હોત તો હું શરત જ ના માનત. મેં તમારી બધી જ શરતો પાળી લીધી. હવે તો જમી લો.
જરા મહેનત કરી એમાં તો ડબલ ભૂખ લાગી ગઈ. જવાહર, વિચાર કર, અપર્ણા તો બબ્બે ઘરના ઢસરડા કરે છે.
બહાર જઈશ ને જરા ખકડાટ થશે તો અપર્ણા જાગી જશે. કેટલી મીઠી ઊંઘ લઈ રહી છે.
હો એમ પુછીને થાય કંઈ પ્રેમ.
સોરી બેટા, દસ જ મિનિટમાં આવી. દિવસે ને દિવસે બિટ્ટુ કરતાં નાના બનતા જાય છે. તમે અહીંયા કેમ સૂઈ ગયા?
તું કેમ કરતા જાગી ગઈ?
બિટ્ટુનો ફોન આવ્યો હતો. પહેલાં એ કહો, તમે કેમ અહીંયા સૂતા છો?
તને સોફા ઉપર સૂઈ ગયેલી જોઈને એટલે ઉઠાડવાનું મન જ ન થયું. તું આ બધું રહેવા દે, બિટ્ટુ તારી રાહ જોતો હશે.
કાલથી જમવાનું પણ જાતે જ બનાવી લેજો.
અપર્ણા, તું ફાયર ડાન્સ કરે ને તો તારા માથા ઉપર કાંઈ સળગાવવાની જરૂર જ ન પડે.
તમારી ઉટપટાંગ વાતો સાંભળીને હું શાંત નથી થવાની.
બાપ રે, આ મહાકાળીને શાંત કરવા માટે મારે શિવ બનીને જમીન ઉપર સૂઈ જવું પડશે.
તમે ક્યારેય નહીં સુધરો. સાંજે બિટ્ટુ જમવાનું આપી જશે.
અપર્ણા, તારી ઊંઘ મીઠી છે કે તારો ગુસ્સો મને સમજાતું જ નથી.
હો એમ પુછીને થાય કંઈ પ્રેમ, પુછીને થાય કંઈ પ્રેમ, હો એમ પુછીને થાય કંઈ પ્રેમ, પુછીને થાય કંઈ પ્રેમ.